ના કરો તો ગમે તે જગ્યાએ આયોજન થાય અને આવું આયોજન દરેક ગામમાં થયું છે બરાબર એવું આયોજન આપણા ગામ માં કોઈ થયું

તો અમારા ઘરનો એક લાખ પંચોતેર હજાર નો ફાળો હતો મારા કન હતું મેં હાલ્યું ગાડી છે મારા કન હારી તમે ચોક ઉભા હું લેતા હોય કદાચ તમારા કન ગાડી હારી ગાડી હોય તો કદાચ અમારે ડિલિવરી હોય દવાખાનો થવું ના પેલા તમે લઈને આવો કદાચ આ લોકોને ખટણો બે ત્રણ ચાર જણા ગોમના છે એક બે આજુના બાજુના ગોમના છે આ લોકોને મારા ઉપર ષડયંત્ર રચ્યું છે કદાચ આ લોકો હાચા હોય તો મને બોલાવો મને પૂછો આ લોકોને મને કોઈ પૂછ્યું નથી મારા ગોમ નું કેવું એટલું છે કે સારા છોકરા માફી માંગવી પડે તો આપડે ગોમ આગળ મારી દોમ નો એવું છે કે આ લોકો ની બે તૈયંત આબરૂ હોવું ના પેલા કોઈ તમારું વર્તન ના કર્યું હોય મંડપ બંધાર કુટુંબ ના ખેતર અમારા ખેતર એના અંદર બંધાયા તો અમે ના નથી પાડ્યો એ દાડે મારો પ્રોગ્રામ હતો કદાચ આ તો સારું છે એમને રડવું હોત ને ઢાળ ધડોત કદાચ એ દાડે હું પ્રોગ્રામમાં જતો રહ્યો તો આ લોકો કાયદેસર પણ સોર સાબિત કરો કાંઈ વ્યક્તિ સોર છે એટલે નથી બરાબર પછી જે વરઘોડો કર્યો એની અંદર મેં ઉલ્લેખન નથી કર્યું અમારા બેતાળીની અંદર વડોને અંદર એક બંધારણ થયેલું છે એ પત્રિકા મેં નવગણજી ઠાકોર ઘર મગાવી એમને મને વોટ્સઅપ પત્રિકા કરી એ પત્રિકાની અંદર મેં વસ્યું તો ઝોનની અંદર ડીજે ના લઈ જાઉં અને તમે ગોમમાં વગાડી તો બિલકુલ હું કોઈ વાતે ગુનેગાર નથી તો આ લોકોને મને ગુનેગાર સાબિત કેવી રીતે કર્યો ડાયરેક સમાજ બહાર કાઢી દેવો સમાજ કહેવાનો હમણાં સોરું કસોરું થાય માવતર ના થાય સમાજ એક એવી વસ્તુ હોવી જોઈએ છોકરાને પરિવાર કુટુંબને દરેક વ્યક્તિને હાથે લઈને હેડે એને સમાજ કહેવાય બરાબર અને સમાજે કદાચ ને મને બોલે ડડ કર્યો હોત કે આ છે તે છે હું ના પાડું તો એ લોકો મને સમાજ બહાર કાઢી દે ના વર્તે તો એક વસ્તુ જો કોઈ પણ

તમે મને કહી શકો હવે જે વ્યક્તિ એક બીજું ષડયંત્ર રચ્યું છે કે મારા વ્યક્તિ માફી બોલતા કદાક માફી માગે તો ફતુવા માગે કદાક મને પુષી માગે મારા ઘરના માંગે બરાબર તો એ વ્યક્તિને મને પૂછ્યા વગર માફી માંગવાની આવે છે જો એક ષડયંત્ર છે મને દેખાડવાની ગમના છોકરા છોકરાને પાડવાની

આ લોકોને આયોજન પેલા ગોમ કોઈ મીટિંગ કર્યા વગર મને સીધા વગર આ લોકો આયોજન જ કેવી રીતે હવે મહારાજ